જય શ્રી કૃષ્ણ મિત્રો આજે તમારા માટે ભગવાન શ્રીકૃષ્ણનો એક સંદેશ લઈને આવ્યા છીએ આ સંદેશ તમારી સામે આવ્યો નથી પરંતુ આ સંદેશ ભગવાન શ્રીકૃષ્ણએ જાણી જોઈને તમારી સમક્ષ મોકલ્યો છે એટલે કે જો તમારી નજર આ વીડિયો પર પડી છે તો તમે કોઈ સામાન્ય વ્યક્તિ નથી ચોક્કસ ભગવાનની કોઈ દિવ્ય શક્તિ તમારી સાથે હશે

પછી ભગવાન કૃષ્ણ તમને વ્યક્તિગત રીતે આ વિડિયો દ્વારા તેમનો સંદેશ જણાવશે હવે હું આશા રાખું છું કે તમે ભગવાન કૃષ્ણનો એક ફોટો પસંદ કર્યો હશે નંબર બે પસંદ કરનારાઓને ભગવાન કૃષ્ણ શું કહે છે અમે તમને જણાવીએ છીએ કે ભગવાન કૃષ્ણ આવા ભક્તોને કહેવા માંગે છે કે આજે પણ હું તેનો રથ ચલાવું છું જેની ગતિ અને વિચારો સત્ય છે ઝડપ અને અભિપ્રાય સત્યનો છે આજે પણ હું તેનો રથ ચલાવું છું તમારો ન્યાયાધીશ ખોટો ખોટો શકે શકે તમારો ન્યાયાધીશ પણ ક્યારે નહીં પણ આ ક્યારે નહીં ફક્ત તમારા સારા કાર્યો કરો અને મારા જેવા રહો સારા કાર્યો કરો અને મારા જેવા રહો હું તને તે આપીશ જે તારા નસીબમાં નથી હું તને તે પણ આપીશ જે તારા નસીબમાં નથી

તે ફક્ત સારા માટે જ થાય છે જીવનમાં જે પણ થાય છે તે સારા માટે જ થાય છે સારો સમય એવો પણ આવે છે જેથી તમે સારા સમયની કિંમત જાણી શકો જેથી તમે સારા સમયની કિંમત જાણી શકો અને તેથી જ સાથે આની મદદથી તમે તમારા પ્રિયજનોને પણ ઓળખી શકો છો આ સાથે તમે તમારા પ્રિયજનોને પણ ઓળખી શકો છો કારણ કે સારા સમયમાં બધા સાથે હશે સારા સમયમાં બધા હશે પરંતુ ખરાબ સમયમાં માત્ર હું જ તમારી સાથે હોઈશ ફક્ત હું જ તમારી સાથે રહીશ હવે જે ભક્તો એ નંબર ફોટો ધાર્યો છે તેના માટે રીકૃષ્ણ શું કહે છે તે સાંભળો ભગવાન શ્રીકૃષ્ણ આવા ભક્તોને કહેવા માગે છે કે તમે તમારા ભૂતકાળમાં કેમ જીવો છો જે થઈ ગયું તે ગયું તે સમય પાછો નહીં આવે તે સમય પાછો નહીં આવે હું જાણું છું કે તમે ભૂતકાળમાં ભૂલો કરી છે પણ આજે તમે તેને સુધારવા માંગો છો હે બધા ભૂલો કરે છે પણ આપણી નજરમાં જે પોતાની ભૂલ સ્વીકારે છે તે શ્રેષ્ઠ છે આપણને આવા ભક્તની જરૂર છે જે તેને સુધારવા માંગે છે અને આવા ભક્તો મારા છે હું મારી જાતે જ તેમને મદદ કરું છું અરે શું થયું કોઈને છોડી દીધું તમે તમારી ભૂલોને લીધે જેણે છોડી દીધું છે તેને જવા દો તમારી પાસે ક્યારે નહોતું અરે પ્રેમ એ નથી જે તમને એક ભૂલ પર છોડી દે પ્રેમ એ નથી કે જે તમને એક ભૂલ પર છોડી દે પ્રેમ એ છે જે સો ભૂલો સુધારે અને આખી જિંદગી તમારી સાથે રહે પ્રેમ એ છે જે સો ભૂલો સુધારે અને આખી જિંદગી તમારી સાથે રહે બધી ચિંતાઓ છોડો અને ફક્ત મારા પર વિશ્વાસ રાખો કારણ કે હું તમને ક્યારેય નહીં છોડું તમે જીવનમાં ફક્ત એક વાત યાદ રાખો જીવનમાં ફક્ત એક વાત યાદ રાખો અભિમાન ન કરો કે તમને ક્યારે કોઈની અને આની જરૂર પડશે નહીં એવો કોઈ ભ્રમ ન રાખવો જોઈએ કે દરેકને મારી જરૂર પડશે અને આ રીતે

ભગવાન કૃષ્ણ તેમને કહેવા માંગે છે કે જે વ્યક્તિ તમારો આદર નથી કરતી તેની સાથે રહેવા કરતા એકલા રહેવું વધુ સારું છે એકલા રહેવું વધુ સારું છે જે વ્યક્તિ તમારો આદર નથી કરતી તેની સાથે રહેવા કરતા લોકોને તેમની ભૂલો માટે એકવાર માફ કરીને સારા બનો લોકોને તેમની ભૂલો માટે એક વાર માફ કરીને સારા બનો પણ તે જ વ્યક્તિ પર ફરીથી વિશ્વાસ કરીને તમે મૂર્ખ બનશો ક્યારે મૂર્ખ ન બનો ક્યારે મૂર્ખ ન બનો લાગણીઓ સાથે જોડાવું અગત્યનું છે લાગણીઓ સાથે જોડાવું જરૂરી છે પરંતુ જો કોઈ તમારો ઉપયોગ કરતું હોય તો સમજુ કે તમે તમારા દિલથી વિચારી રહ્યા છો અને તે તેના મગજથી વિચારે છે અને જે વ્યક્તિ તેના મગજથી વિચારે છે મગજ એક એવી વ્યક્તિ છે આવો વ્યક્તિ ક્યારે તમારી લાગણીઓને સમજી શકતો નથી આવો વ્યક્તિ ક્યારે તમારી લાગણીઓને સમજી શકતો નથી એટલે જ આવા લોકો પર સમય બગાડવાને બદલે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું વધુ સારું છે તમારા કામ અને મારા નામ પર ધ્યાન કેન્દ્રિત કરવું વધુ સારું છે અને તેની સાથે મારું નામ લો તમે ચોક્કસપણે પ્રગતિ કરશો મારો વિશ્વાસ કરો કે તમે ચોક્કસપણે પ્રગતિ કરશો અને તે સમયે પણ આને ક્યારે ભૂલશો નહીં અને તે સમયમાં પણ ક્યારે ભૂલશો નહીં કે જો ત્યાં પ્રગતિ છે તો એવા લોકો હશે જેઓ નીચે લાવે છે જો ત્યાં પ્રગતિ છે એવા લોકો પણ હશે જેઓ નીચે લાવે છે તમારે હંમેશા તૈયાર રહેવું જોઈએ તમારે હંમેશા તૈયાર રહેવું જોઈએ કારણ કે અહી એવા લોકો હશે જેઓ તમારી પરીક્ષા કરશે એવા લોકો હશે જે તમારી પરીક્ષા કરશે પરંતુ ડરશો નહીં ડરશો નહીં જ્યારે તમે મારો હાથ પકડ્યો છે ત્યારે હું હંમેશા તમારી સાથે રહીશ તમે મારો હાથ પકડ્યો જો હા તો હું હંમેશા તમારી સાથે રહીશ તો મિત્રો જો આપણે આગળ વધવું હોય તો આપણે સખત મહેનત કરવી પડશે પરંતુ સખત મહેનતની સાથે સાથે આપણે ભગવાન કૃષ્ણ પણ જોડાયેલા રહેવું પડશે જે કૃષ્ણ સાથે જોડાયેલો છે તેને કોઈ હરાવી શકતું નથી એટલે જ ભગવાન કૃષ્ણનો હાથ હંમેશા પકડી રાખો કૃષ્ણમાં આપણને દરેક મુશ્કેલીમાંથી બહાર કાઢવાની શક્તિ છે મિત્રો તમને માહિતી પસંદ આવી હોય અને તમે તમારા માટે કયો નંબર પસંદ કર્યો છે કૃપા કરીને કોમેન્ટ કરીને જણાવો અને અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું પણ ના ભૂલતા મિત્રો આવા જ વધુ ધાર્મિક વિડીયો જોવા માટે ચેનલ ને લાઈક સબસ્ક્રાઈબ ની સાથે બેલ આઈકોન પણ પ્રેસ કરજો જય શ્રી કૃષ્ણ